કેમ છો વિદ્યાર્થી મિત્રો? ચાલો તો હવે આપણે આગળ નામકરણની અંદર જોઈએ. હવે લાસ્ટ લેક્ચરની અંદર આપણે ક્રિયાશીલ સમૂહ, પૂર્વક, પ્રત્યય આ બધી જ વસ્તુની આપણે ડિટેલમાં વાત કરી હતી. જોજો બરાબર, એ તમે પરફેક્ટ તૈયાર કર્યું હશે, કારણ કે એ તૈયાર કર્યું હશે તો આમાં વધારે મજા આવશે તમને. અને આ બધી વસ્તુ તૈયાર કરી નાખો ને તો ઓર્ગેનિક કેમેસ્ટ્રીમાં બહુ મજા આવે એવું કામ થાય. ઘણા સ્ટુડન્ટ એવું કહેતા ઓર્ગેનિક કેમેસ્ટ્રી અઘરું લાગે, ઘણા કહેતા અમને સહેલું લાગે છે, મજા આવે છે ભણવાની. એનો ડિફરન્ટ એવો છે કે જે સ્ટુડન્ટને મજા આવે છે એને થોડોક પહેલાં વધારે ટાઈમ આગળ આપી દીધો છે, એટલે કે નામકરણમાં ને એમાં વધારે ટાઈમ આપી દીધો છે, એની પ્રેક્ટિસ બહુ મસ્ત કરી છે. એટલા માટે એને પછી ખાલી ઉદ્દીપકને રિએક્શનને શું બદલે એ જ યાદ રાખવાનું રહે અને એને નામકરણ પરફેક્ટ આવડતું. એટલે મેઇન વસ્તુ જે છે આ નામકરણ અગત્યનું છે. હા, એટલે બરાબર તમે ધ્યાન આપો તો વાંધો ન આવે. અને એક્સ્ટ્રાને જે નામકરણ છે અઘરા અઘરા છે એ બધા જ હું લઉં છું. સહેલા સહેલા છે એમાં ઓછું મેં ધ્યાન આપ્યું છે, કારણ કે એ તમે એનસીઈઆરટીમાં ભણી જ ગયા હોય છો, બરાબર. ડિફિકલ્ટ છે એમાં થોડુંક આપણે વધારે જોઈશું, એટલે ચાલો એ જોઈએ આપણે. અને અતિશય અઘરા નામ છે એ પણ આપણે નહીં લઈએ, કેમ કે JEE NEET લક્ષી એનું લેવલ છે અમુક, એમાં તે છેલ્લા જ્યારે ઓનલાઈન જ્યારથી સ્ટાર્ટ થયું છે, બરાબર છે, ઓનલાઈન પેપર લેવાનું 2019થી સ્ટાર્ટ થયું છે, ત્યારથી પેપર બહુ સહેલા આવે છે. અતિશય અઘરા જે પહેલાં પ્રશ્નો પૂછાતા ને બહુ અઘરા, એટલા બધા નથી પૂછાતા, એટલે એ પણ મેન્ટેન કરવાનું છે, અતિશય અઘરું પણ નથી કરવાનું. અને જે આ સિલેબસમાં આવે છે એ બધું તૈયાર કરી નાખવાનું છે. એટલે આ બધી બાબત ધ્યાનમાં લેવાની છે. ચાલો તો હવે આપણે આગળ જઈએ. કેટલા ક્રિયાશીલ સમૂહ જેમાં મુખ્ય ક્રિયાશીલ સમૂહ તરીકે ક્યારેય ગણવામાં આવતા નથી તેવા સંયોજનો, એટલે શાખા તરીકે જ વર્તે છે, એ આપણે એક વખત જોઈ લીધા, પણ વધારે કયા યુઝ થાય છે એ આપણે જોઈએ છે. તો ક્લોરીન, તો chloro, bromo, iodo, fluoro, nitroso, જો એનું એટલે નાઇટ્રોસો, તો NO2 એટલે નાઇટ્રો, અને આલ્કોક્સી અને આલ્કાઇલ, આનો વધારે યુઝ થાય છે, બરાબર છે, આ બધા યુઝમાં આવે છે. હવે એકથી વધારે ક્રિયાશીલ સમૂહ હોય. હવે અત્યાર સુધી આપણે નામકરણ જોતા હતા તો એક એક ક્રિયાશીલ સમૂહ હતો એનું આપણે નામકરણ જોતા હતા. ખાલી એસ્ટર હોય, ખાલી કીટોન હોય, ખાલી કાર્બોક્સિલિક એસિડ હોય. હવે એક કરતાં વધારે ક્રિયાશીલ સમૂહ એક સાથે હોય તો એનું નામકરણ જોવાનું છે, બહુ અગત્યનું છે. એ પહેલાં એના માટે ક્રિયાશીલ સમૂહની ક્રિયાશીલતાનો ક્રમ અગત્યનો છે, એ પણ આપણે જોવાનો છે, બરાબર છે. ક્રિયાશીલ સમૂહની ક્રિયાશીલતાનો ક્રમ તમને યાદ જ છે. કુહ સલ્ફો, કુહ જે છે કુહ સલ્ફો, સલ્ફો, કુરને કોલકર, કોલકર કોન, કાનાને ચોકોબાર ખવડાવશે, ચોકોબાર ખવડાવશે. ઓહ ઓ થાય એમાં શું? ઓ થાય એમાં શું? આલ્કિન આલ્કાઇનની શેરી, આલ્કિન અહીંયા ટ્રિપલ બોન્ડ આવશે, આલ્કિન આલ્કાઇનની શેરી, બરાબર છે? અહીંયા સુધી છે. આ પણ જે છે અને નાઇટ્રોનગરની પાછળને હેલોજન ચોકને એ બધા જરૂર નથી. કેમ કે એ શાખા તરીકે જ વર્તે છે હંમેશા. નાઇટ્રો છે, હેલોજન છે, ઇથર છે, એટલા માટે ક્રિયાશીલતા માટે આટલું ઇનફ છે. કુ સલ્ફો કોરને કોલ કર કોન કાનાને ચોકોબાર આપે, ઓ થાય એમાં શું? આલ્કિન આલ્કાઇનની શેરી. ક્રિયાશીલતા આલ્કિનની વધારે છે, આલ્કાઇનની એના કરતાં ઓછી. આપણે નામકરણ માટે લઈએ છીએ ત્યારની વાત છે. હવે જોજો, બરાબર ધ્યાન આપજો. તો આ ક્રિયાશીલતાની વાતો છે બધી જ. હવે આની અંદરથી આપણે શું કરવાનું છે કે આ એનહાઇડ્રાઇડ છે કે આપણે એડ કર્યો છે, આપણી કીમાં નહોતો, એને એડ કરેલો છે, એ તો દર વખતે તમને ખબર છે, એ અલગથી આપણે લખ્યા છે. હવે આપણે નામકરણ જોવાનું છે. ચાલો, હવે આ બે વસ્તુ આપી છે. આમાં બે વસ્તુ છે કે એક OH છે અને NO2 છે. હવે NO2 છે એ ક્રિયાશીલ સમૂહ નથી, એ હંમેશા શાખા તરીકે જ વર્તે. તો આપણો મેન ક્રિયાશીલ સમૂહ કયો થયો? OH. હવે OH માં કાર્બન છે નહીં, એ જે કાર્બન સાથે ટચ થયો છે એ કાર્બનને નંબર ઓછો આવવો જોઈએ. એ કાર્બનને નંબર ઓછો આવે ત્યાંથી જ શરૂઆત કરવી એવું જરૂરી નથી. ક્રિયાશીલ સમૂહમાં કાર્બન હોય ને તો ત્યાંથી જ શરૂઆત કરવાની, પણ ક્રિયાશીલ સમૂહમાં કાર્બન નથી તો એ જે કાર્બન સાથે ટચ થયો આને નંબર ઓછો આવવો જોઈએ. ઓછો તો અહીંથી જ આવશે, આનેથી આગળ કંઈ છે જ નહીં. એટલે 1, 2, 3 અને 4, બરાબર છે? આ વસ્તુ યાદ રાખવાની છે. હવે એક કામ કરો, હજી એક વસ્તુ જે છે એક્સ્ટ્રા આના પછી મારે કહેવા નથી, પણ અત્યારે એક જરાક તમે એક વસ્તુ લખી લો, બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, વારંવાર જરૂર પડે. તમારા નોટમાં લખી લેવાનું છે. અત્યારે હું અહીંયા લખી નાખું છું, બરાબર છે? પછી રફ કરી દઈશ, પણ તમારા નોટમાં લખેલું રાખજો સાઈડમાં. અત્યારે લેક્ચર ભરતા હોય ને ત્યારે સાઈડમાં રાખજો. જો આ છે ને તમને નામકરણમાં ક્યારેક અટવાતા હોય ને તો એ સૌથી આ લિસ્ટ લઈને બેસી જાઓ ને, અમે આ જે કી આપું છું એ મેઇન મુદ્દો આપું છું તે, તો ભૂલ ન પડે ક્યારેય. જો આ શાખા, સૌથી પહેલાં નામ શાખાનું આપવાનું, પછી સાયક્લોનું આપવાનું, સાયક્લોનું આપવાનું. આ તમારા નોટમાં સાઈડમાં લખી લેજો, કારણ કે હું લખીને પછી રફ કરી નાખીશ, મારે જગ્યાની જરૂર છે એટલે. સાયક્લો, એના પછી શાખા સાયક્લો, બરાબર છે? પછી મૂળ કાર્બનની સંખ્યા, એના પછી મૂળ કાર્બનની સંખ્યા, એના પછી ડબલ બોન્ડ, ટ્રિપલ બોન્ડ, એના પછી મુખ્ય ક્રિયાશીલ સમૂહ, મુખ્ય મુખ્ય ક્રિયાશીલ સમૂહ, બરાબર છે. જો સૌથી વધુમાં વધુ જે છે શાખા, બરાબર છે, પછી સાયક્લો સંયોજન, પછી મૂળ કાર્બનની સંખ્યા, પછી ડબલ બોન્ડ, ટ્રિપલ બોન્ડ અને મુખ્ય ક્રિયાશીલ સમૂહ. તો આની અંદર આનું નામકરણ કરવું છે તો સૌથી પહેલા શાખાનું નામ આપવાનું. શાખા કોણ છે? નાઇટ્રો. કેટલા નંબર પર છે? 3 નંબર પર. 3 નાઇટ્રો, આ 3 નાઇટ્રો એટલે પહેલા શાખાનું નામ અપાઈ ગયું. જો આ બહુ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આ ભાગ જે છે, બરાબર છે. હવે 3 નાઇટ્રો, પછી સાયક્લો એટલે ચક્રીય શૃંખલા છે કોઈ, આમ સાયકલ છે નહીં, નથી, ઓકે, એ તો હજુ થોડોક સમય નહીં આવે, એના પછી આવશે. ચક્રીય શૃંખલા નથી, ચાલો. પછી મૂળ કાર્બનની સંખ્યા કેટલી? 1 2 3 4, 4 એટલે શું આવે? બ્યુટ, એટલે બ્યુટેન. પછી ડબલ બોન્ડ ટ્રિપલ બોન્ડ છે? નથી, ડબલ બોન્ડ કે ટ્રિપલ બોન્ડ નથી, ચાલો જવા દો. મુખ્ય ક્રિયાશીલ સમૂહ કયો છે? મુખ્ય ક્રિયાશીલ સમૂહ ઓલ. કેટલા નંબર ઉપર છે? 1, બ્યુટેન 1 ઓલ. એટલે આ માળખાને અનુસરો ને તો ક્યારેય ભૂલ નહીં પડે નામકરણમાં. ઘણી વખત ઘણાને કન્ફ્યુઝ થઈ જાય, પહેલાં ડબલ બોન્ડનું નામ આપવું, પહેલાં શાખાનું નામ આપવું, સાયક્લોનું નામ આપવું, પહેલાં શૃંખલા લખી નાખવું. આને અનુસરવાનું છે. આ તમારા નોટમાં લખી રાખજો. કાંઈ પણ કન્ફ્યુઝન થાય ને તો પહેલાં આમાં જોવાનું, પહેલાં શાખા લઈ લો, હા શાખા, સાયક્લો નથી આમાં, નથી. મૂળ કાર્બનની સંખ્યા કેટલી? 4, એટલે બ્યુટ લખું. પછી ડબલ બોન્ડ ને ટ્રિપલ બોન્ડ નથી, ચાલો તો એનું નામ નથી આપવાનું. પછી મેન ક્રિયાશીલ સમૂહ ઓલ, એનું નામ આપી દીધું. ખ્યાલ આવ્યો? એટલે આવી રીતે નામકરણ કરવાનું છે. જો અહીંયા જુઓ તમે, આની અંદર આ જે છે એક ઓલ છે, OH અને OCH3 છે. OCH3 એટલે ઈથર થયો, શાખા તરીકે જ વર્તે છે, એટલે આ શાખા થઈ ગઈ. હવે આ મેન ક્રિયાશીલ સમૂહ છે. મેન ક્રિયાશીલ સમૂહમાં કાર્બન છે નહીં, એ જે કાર્બન સાથે ટચ થાય ત્યાંથી નંબરિંગની શરૂઆત નહીં કરવાની, એને નંબર ઓછો આવવો જોઈએ. 1 2 3 4 અને 5. શાખાને જો શાખાને નંબર ઓછો આવે એ રીતે આપણે નંબરિંગ કરતા હતા, પણ એનોય બાપ આવી ગયો અત્યારે ક્રિયાશીલ સમૂહ. તો શાખાને નંબર પહેલા સૌથી પહેલા એવું જોવાનું કે ક્રિયાશીલ સમૂહને ઓછો નંબર ક્યાંથી આવે, અહીંયાથી, આ ડાબી બાજુથી, તો ત્યાંથી નંબરિંગ કરવાનું છે, બરાબર. તો આ થઈ ગયું. હવે સૌથી પહેલા શાખાનું નામ, શાખાનું નામ શું છે? 1 2 3 ને 4 નંબર પર છે, અહીંયા 4 નંબર આવે છે, બરાબર ને? એટલે 4 methoxy, 4 methoxy, 4 methoxy, AC methoxy, 4 methoxy, 4 methoxy. કેટલા કાર્બન છે? 5, એટલે પેન્ટેન 2 ઓલ. જો સૌથી પહેલા શાખાનું નામ આવી ગયું 4 મિથોક્સી. સાયક્લો નથી, કાર્બનની સંખ્યા 5 એટલે પેન્ટેન, બરાબર. ડબલ બોન્ડ નથી એટલે નામકરણ નહીં. મેન ક્રિયાશીલ સમૂહ ઓલ થઈ ગયો. આ રીતે કરવાનો છે. ચાલો આનું નામકરણ જે કરવું છે આપણે, તો આ શાખા છે 1 2 3 4 અને 5. મેન ક્રિયાશીલ સમૂહ કયો છે? OH. મૂળ નામની પાછળ ઓલ લાગે એટલે 4 આયોડો 4 આયોડો, કેટલા કાર્બન? 5, પેન્ટેન 2 ઓલ થઈ ગયું. આવી રીતે બધા જ બંધારણ પહેલા લખી લો તમે અને પછી એના નામકરણ કરો તમે. આ ખાસ કામ કરો. હવે આમાં બે ક્રિયાશીલ સમૂહ છે, આલ્કોહોલ એ છે અને કીટોન એ છે. ક્રિયાશીલતા વધુ કોની છે એ મેન હીરો થશે, બાકીના શાખા તરીકે. હવે મેન કામ આવ્યું, ક્રિયાશીલ સમૂહનો ક્રમ યાદ કરો. કુ, સલ્ફો, કુરને, કોલકર, કોન, કાનાને. કોન કાનાને ચોકોબાર, ચોકો, ચો એટલે CHO અને કો એટલે કીટોન, ચોકોબાર આપે. ઓ થાય એમાં શું? એટલે ચોકોબાર એમાં કીટોનની ક્રિયાશીલતા વધારે છે, પછી ઓછી ક્રિયાશીલતા આલ્કોહોલની છે. એટલે જેની ક્રિયાશીલતા વધારે એ મેન હીરો થઈ ગયો. ચાલો, તો આમાં મેન ક્રિયાશીલતા વધુ કીટોનની છે, એટલે કીટોન છે એ મેન ક્રિયાશીલ સમૂહ થઈ ગયો. ખ્યાલ આવ્યો? તો આ જે છે એ શાખા બની ગઈ પછી સાઈડ શૃંખલા. તો આ ક્રિયાશીલ સમૂહો તરીકે હોય તો મૂળ નામની પાછળ ઓલ આવતું હતું, પણ અત્યારે આ શાખા તરીકે છે. તો શાખા તરીકે હોય ત્યારે શું આવે? પહેલા આખું કોષ્ટક હતું એમાં લખાયું છે, બરાબર છે. શું આવે વિચારો? હાઇડ્રોક્સી આવશે, તો આને હાઇડ્રોક્સી કહીશું. અને ક્રિયાશીલ સમૂહને ઓછો નંબર આવે તે રીતે નંબરિંગ કરવાનું, એટલે 1 2 3 4 5 6. એટલે શું થશે? 5 હાઇડ્રોક્સી, 5 હાઇડ્રોક્સી. કેટલા કાર્બન છે? 6. 6 કાર્બન, તો શું આવશે? Hexane 2 one, hexane 2 one, 5 hydroxy hexane 2 one, આવી રીતે આવશે. આની અંદર આ આલ્કોહોલ છે, આ કાર્બોક્સિલિક એસિડ, મેન ક્રિયાશીલતા કુ સલ્ફો, COOHની જ ક્રિયાશીલતા વધારે, તો આ હાઇડ્રોક્સી કહેવાય. આમાં કાર્બન છે 1 2 3 4 અને 5. શું આવશે? 4 હાઇડ્રોક્સી, 4 હાઇડ્રોક્સી. કેટલા કાર્બન છે? 5. 5, તો શું આવશે? Pentanoic acid, pentanoic acid, 4 hydroxy pentanoic acid. હવે બહુ અગત્યની વસ્તુ છે, અલગ અલગ ક્રિયાશીલ સમૂહ છે તો એની પ્રેક્ટિસ તમે મસ્ત કરજો. થોડુંક આપણે લઈ લીધું, બરાબર છે. હવે વધારાની વસ્તુ જે છે એ ખાસ, જ્યારે ડબલ બોન્ડ અને ટ્રિપલ બોન્ડ બંને એકી સાથે હોય ત્યારે શું આવશે? જો ડબલ બોન્ડ અને ટ્રિપલ બોન્ડ એક સાથે હોય ને ત્યારે પહેલાં તો હું તમને કહી દઉં કે ડબલ બોન્ડ એ છે ને ટ્રિપલ બોન્ડ એ છે અને બંને પૂંછડીએ છે, બરાબર છે બંને. હવે જે પૂંછડીએ હોય ને એને નંબર, એને ત્યાંથી નંબરિંગ ઓછો નંબરિંગ કરવાનું. જો આ ડબલ બોન્ડ અહીંયા છે અને સોરી ટ્રિપલ બોન્ડ અહીંયા છે, ડબલ બોન્ડ અહીંયા છે, તો પૂંછડીએ કોણ છે? ટ્રિપલ બોન્ડ, તો ત્યાંથી નંબરિંગ આપવાનું, એને મેન ગણવાનું, બરાબર છે. એટલે અહીંયા 1 2 3 4 5. કેટલા કાર્બન થયા? 5. 5 એટલે શું આવે? પેન્ટ. 5 એટલે પેન્ટ. પછી જો નામકરણ જ્યારે કરો, આ નંબરિંગની વાત થઈ ગઈ. નામકરણમાં એક જ રૂલ્સ કે પહેલા આલ્કિનનું નામકરણ કરવાનું અને આલ્કાઇનનું નામકરણ છેલ્લે, આલ્કાઇનનું નામકરણ છેલ્લે, આ ખાસ ધ્યાન રાખજો. તો પેન્ટ 3 ઇન અને 1 yne, 3 in 1 yne. હવે અહીંયા જુઓ, અહીંયા પૂંછડીએ કોણ છે? ડબલ બોન્ડ કે ટ્રિપલ બોન્ડ? Double bond. તો ત્યાંથી નંબરિંગની શરૂઆત કરવાની. જે નંબરિંગની વાત કરું તો જે પૂંછડીએ હોય ને ત્યાંથી શરૂઆત કરવાની. એટલે આ છે, એટલે અહીંયાથી 1 2 3 4 અને 5 છેડે હોય ત્યાં. હવે નામકરણ માટે પહેલા આલ્કિનનું નામ આપી દેવાનું ને છેલ્લે આલ્કાઇનનું આપવાનું. કેટલા કાર્બન? 5. 5 એટલે શું આવે? Pent 1 ene 3 yne, 1 ene 3 yne થઈ ગયો. હવે બંને પૂંછડીએ છે તો અત્યાર સુધી શું કહેતા, જે પૂંછડીએ હોય ને એનું નામકરણ પહેલા કરી દેવાનું. બંને પૂંછડીએ છે તો ક્રિયાશીલતા વધારે કોની, આલ્કિનની કે આલ્કાઇન? ઇન બે આઈન, અથવા આપણે એવું લેતા હતા કે આલ્કિન અને આલ્કાઇનની શેરી, એટલે ક્રિયાશીલતા આલ્કિનની વધારે છે. જ્યારે બંને પૂંછડીએ હોય ત્યારે વધારે મહત્વ આલ્કિનને આપવું. 1 2 3 4 અને 5, આને વધારે મહત્વ આપવું. હવે નામકરણ માટે તો એક જ નિયમ કે પહેલા ઇનનું નામ અને પછી આઈનનું. આ નંબરિંગનો નિયમ છે, નંબરિંગનો નિયમ. કેટલા કાર્બન? 5, એટલે pent 1 ene 4 yne થઈ ગયો. આમાં આની અંદર બંને પૂંછડિયા છે તો મહત્વ કોને આપવાનું? ડબલ બોન્ડને જ. 1 2 3 4 5 અને 6 થઈ ગયો. કેટલા કાર્બન છે? 6, એટલે હેક્ઝા આવશે. પણ અહીંયા ડબલ બોન્ડ બે વખત છે એટલે હેક્ઝા લખવાનું, hexa 1 3 diene, 1 3 diene. જ્યારે ડબલ બોન્ડ અને ટ્રિપલ બોન્ડ બે વખત હોય ને ત્યારે હેક્ઝ નહીં લખવાનું, હેક્ઝા લખવાનું. પેન્ટ હોય તો પેન્ટા લખવાનું, બ્યુટ હોય તો buta. Hexa 1 3 diene અને 5 આઈન, 5 આઈન, આવી રીતે લખવાનું છે તમારે. ખ્યાલ આવ્યો? એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ચાલો હવે એક નવી વસ્તુ જે છે, આ નિયમ લખ્યા છે, નિયમ હું બોલી ગયો છું એટલે એમાં તમારે વાંચવા હોય તો એક વાત વાંચી લેજો, પણ મેઇન વસ્તુ આ જે છે. હવે ક્યારેક ડિફિકલ્ટ નામ પૂછે છે, JEE extra વસ્તુ પૂછી શકે છે તમને, તો એમાં શું આવશે? તો એક્સ્ટ્રાની વાત કરીશું તમને, તો એમાં જો બરાબર ધ્યાન આપજો. તો આટલું તમને આપેલું છે, જો આ તમે જોઈ શકો છો. તો આ એક મિનિટ લઈ લે, આ ચાલો. હવે આ શાખા તરીકે CH2 CH3 શાખા તરીકે હોય ને ત્યારે તમે એને મિથાઇલ કહી દો, મિથાઇલ કહી દો. CH3 CH2 હોય ત્યારે ઇથાઇલ કહો. પણ આ શાખા તરીકે હોય તો જોજો બરાબર, આ ખાસ ધ્યાન રાખજો, આ શાખા તરીકે છે ત્યારે મિથિલિડિન કહેવાનું, આ શાખા તરીકે હોય ત્યારે મિથિલિડિન કહેવાનું દોસ્ત. શું કહેવાનું? મિથિલિડિન. આ શાખા તરીકે છે ત્યારે ઇથિલિડિન કહેવાનું. અઘરું છે, યાદ રાખજો, ઇથિલિડિન કહેવાનું. આ શાખા તરીકે છે ત્યારે પ્રોપિલિડિન કહેવાનું. ટૂંકમાં બે કાર્બન છે, એક જ કાર્બન છે અને ડબલ બોન્ડ. બે કાર્બનને છેલ્લે ડબલ બોન્ડ છે, એટલે આમ જોઈએ તો શરૂઆતમાં કહેવાય તો ઇથિલિડિન. અને આમાંય શરૂઆતમાં ડબલ બોન્ડ છે અને આ શાખા તરીકે હોય ત્યારે પ્રોપિલિડિન કહેવાનું. અને અહીંયા ડબલ બોન્ડ બાકી રહી ગયો છે, આમ વચ્ચે ડબલ બોન્ડ છે અને આવી રીતે છે, આઇસોપ્રોપિલિડિન કહેવાનું. આને આઇસોપ્રોપિલિડિન કહેવાનું છે. એટલે ખાસ ધ્યાન રાખજો, આઇસોપ્રોપિલિડિન જે છે, આ પ્રોપિલિડિન, આ ઇથિલિડિન, ખ્યાલ આવ્યો? આ મિથિલિડિન, આવું યાદ રાખવાનું છે. આટલા ભાગ આ શાખા તરીકે હોય તો આને વિનાઇલ કહેવાનું, વિનાઇલ, વિનાઇલ કહેવાનું. આને આ ક્યાંક જોડાયેલો છે, એક લીટો બાકી રહી ગયો છે. આટલો ભાગ હોય CH2 CH double bond, આને વિનાઇલ કહેવાનું. શું કહેવાનું? વિનાઇલ કહીશું આપણે આને, વિનાઇલ કહીશું. ખ્યાલ આવ્યો? અને શું કહીશું આપણે? વિનાઇલ કહીશું. ચાલો, ખાસ ધ્યાન રાખજો, મિથિલિડિન ડબલ બોન્ડ છે, ઇથિલિડિન, પ્રોપિલિડિન છેલ્લે જ ડબલ બોન્ડ છે, એટલે કે આમ જોઈએ તો શરૂઆતમાં છે. પછી આઇસોપ્રોપિલિડિન, CH2 double bond CH છે તો વિનાઇલ. અને એ મેં વિનાઇલ લખી નાખ્યું, એલાઇલ આવશે અને એલાઇલ કહેવાય, એલાઇલ, એલાઇલ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? એલાઇલ. ચાલો, આનું નામકરણ કરવું હોય તો જો આ શાખા તરીકે જ વર્તન કરે, આ શાખા તરીકે આટલી મોટી આઈટમ છે શાખા તરીકે, તો આને કહેવાનું બ્યુટ, બ્યુટ 1 2 3 અને 4. નંબરિંગ અહીંથી જ કરવાનું, જ્યાંથી જોડાયો છે ત્યાં. આ શાખા છે, જોજો બરાબર, શાખા તરીકે આવું કંઈક આપ્યું તો બ્યુટ 2 ઇન, પછી 1 આઇલ, આઇલ કેમ આઇલ કેમ લખ્યું? શાખા તરીકે હોય તો કેમ મિથેન હોય તો મિથાઇલ લખતા, ઇથેન હોય તો ઇથાઇલ, એમ આનું નામ પૂરું થાય ત્યારે આઇલ લખવાનું, શાખા છે એટલે, બરાબર. જો આનું આ શાખા તરીકે હોય ત્યારે ઇથાઇનાઇલ લખવાનું, ઇથાઇનાઇલ, ઇથાઇનાઇલ. આ શાખા તરીકે હોય ત્યારે પ્રોપાઇનાઇલ લખવાનું, પ્રોપાઇનાઇલ.
થોડીક ભીસ પડે છે ને, ઘણા બધા નામ થયા, યાદ રાખવાના થયા. ખ્યાલ આવ્યો? એક્સ્ટ્રા ભણીએ છીએ ને આપણે, એટલે ધ્યાન આપવાનું. જનરલ ઓર્ગેનિક CHEMISTRY ઘણું બધું મોટું છે, ડિટેલમાં છે, પણ આને ટાઈમ આપો તમે, એને યાદ રાખો, મજા આવશે તમને. ચાલો હવે જો અહીંયા ત્યાં મજા આવી કામમાં. જો હવે અહીંયા લાંબામાં લાંબી શૃંખલા થઈ ગઈ. હવે આ શાખા તરીકે છે. આ શાખા તરીકે હોય ત્યારે આપણે શું કહેતા હતા, યાદ કરો? સૌથી પહેલું નામ મિથિલિડિન. જો અહીંયા 1 2 3 4 5, શું નામ થશે? 3 મિથિલિડિન. કેટલા કાર્બન? 5. Penta 1 4 diene, penta 1 4 diene, આ રીતે આવશે. આની અંદર આ આટલો ભાગ છે, આને વિનાઇલ કહેતા યાદ આવ્યું તમને? શું કહેતા? વિનાઇલ. 1 2 3 4 5. શાખા નંબર ઓછો, આ બાજુથી 3, આ બાજુથી 3, ગમે ત્યાંથી કરી શકો. એટલે પેન્ટા, આ પહેલા શાખાનું નામ શું થશે? 3 વિનાઇલ, 3 વિનાઇલ. કેટલા કાર્બન? 5, એટલે પેન્ટા 1 5 ડાઇન, બરાબર છે? 1 5 ડાઇન, 5 કાર્બન છે. એક મિનિટ, અહીંયા પેન 1 4, સોરી દોસ્ત, અહીંયા 1 4 જ આવશે, 1 4 જ આવશે ને, 4 નંબર ઉપર ઇન છે ને. ચાલો આની અંદર છે તો આની અંદર આ શાખા તરીકે વર્તન કરશે, આ મેન શૃંખલા. હવે શાખાને જો અહીંયા ડબલ બોન્ડ છે ને અહીંયા ડબલ બોન્ડ છે, ડબલ બોન્ડને ઓછો નંબર આવવો જોઈએ, પહેલા ડબલ બોન્ડને પ્રિફર કરવાનો, પછી શાખાને જોવાનું. તો ડબલ બોન્ડને ઓછો નંબર ક્યાંથી આવશે? આ બાજુથી, એટલે 1 2 3 4 5 6 થઈ ગયું. શાખાનું નામ શું છે? ઇથાઇનાઇલ, 3 ઇથાઇનાઇલ, 3 ઇથાઇનાઇલ. કેટલા કાર્બન છે? 6, એટલે hexa, hexa 1 4 1 4 diene, hexa 1 4 diene. એટલે આવી રીતે નામકરણ કરવાના છે. એટલે આ શાખા તરીકે આ બધી વસ્તુ હોય તો ત્યારે શું કરવાનું, મસ્ત રીતે લખી લેજો, નોટ બનાવજો બેસ્ટ, અને અલગ અલગ અને વિગતવાર લખજો આને. ચલો, thank you very much. Okay, અહીંયા સુધી આપણે રાખીએ. હવે નેક્સ્ટ લેક્ચરની અંદર નેક્સ્ટ ટોપિકથી આપણે જોઈશું આગળ.